જૂનીગઢી વિસ્તારના ગણેશજીના વિસર્જનને લઈને પોલીસ પ્રશાસન સતર્ક બન્યું. વડોદરામાં ગણેશ ઉત્સવની રંગીન ઉજવણી વચ્ચે હવે વિસર્જનની તૈયારી પણ શરૂ થઈ ગઈ છે. ખાસ કરીને જૂનીગઢી વિસ્તારના ગણેશજીના વિસર્જનને લઈને પોલીસ પ્રશાસન સતર્ક બન્યું છે. શહેર પોલીસ કમિશનર નરસિંહા કોમરે પ્રેસ કોન્ફરન્સમાં જણાવ્યું કે ગણેશ ઉત્સવ સાથે સાથે 5 સપ્ટેમ્બરે ઈદ પર્વ પણ આવી રહી છે, જેથી સુરક્ષાને લઈને તમામ જરૂરી આયોજન કરાયું છે. પોલીસ કમિશનરે સ્પષ્ટ કર્યું કે કોઈપણ ગુનાહિત પ્રવૃત્તિને સહન નહીં કરવામાં આવે. તાજેતરમાં બનેલી ઘટનાઓમાં તાત્કાલિક કાર્યવાહી થઈ છે અને આરોપીઓ ઝડપાયા છે. ગણેશ વિસર્જન દરમિયાન 9 કંપનીઓ આરઆરબી, બીએસએફ અને સીઆરપીએફની તૈનાત રહેશે. આ સાથે 1,500 હોમગાર્ડ, 4 AP, 23 DYSP, 109 police inspector અને 210 પોલીસ સબ ઇન્સ્પેક્ટર સહિત કુલ 3000 જેટલા પોલીસ કર્મચારીઓ તૈનાત રહેશે. સંવેદનશીલ વિસ્તારોમાં ડીપ પોઈન્ટ, ધાબા પોઈન્ટ અને ફિક્સ પોઈન્ટ મૂકવામાં આવ્યા છે. ટેકનોલોજીકલ ટૂલ્સનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જેમાં ડ્રોન કેમેરા, સીસીટીવી તથા બોડી વોર્ન કેમેરાથી દેખરેખ રહેશે. વ્રજ વરુણ એન્ટી રાયોટિંગ કીટ સાથે સ્પેશિયલ સ્ટ્રાઇકિંગ ફોર્સ અને ક્વિક રિસ્પોન્સ ટીમ પણ હાજર રહેશે. સોશિયલ મીડિયા પર મોનિટરિંગ માટે સાયબર ક્રાઇમ પોલીસ મથકે ખાસ વ્યવસ્થા કરી છે. ધાર્મિક આગેવાનો સાથે સતત સંકલન કરીને શાંતિ જળવાઈ રહે તે માટેના પ્રયાસ થઈ રહ્યા છે.
શહેરમાં આવતીકાલે જૂનીગઢી ગણેશનું વિસર્જન સાથે ગણેશ વિસર્જનના પાંચમા, સાતમા, આઠ, નવમા અને 11મા દિવસનું જે વિસર્જનના કાર્યક્રમો છે, તો આવતીકાલે યોજનારા કાર્યક્રમના અનુસંધાને આજે જો વડોદરા શહેર પોલીસના બહારથી આવેલા સૌથી વધારે DCP, ACP, inspector, sub inspector અને અન્ય પોલીસ કર્મચારીઓ અને સીએપીએફ, એસઆરપીએફના કંપનીઓ, નો કંપનીઓ, એમને પણ આ બંદોબસ્તમાં જોડાયા. આજે સબ ઇન્સ્પેક્ટરે બહુ રેન્કના અધિકારીઓને એક ડિટેઇલ બ્રીફિંગ સેશન પણ રાખી હતી. તેઓને ત્યાંના પ્રોફાઇલ, જુદા જુદા ગણેશ પંડાલો અંગેનું જાણકારી, રૂટ અને તેને સંવેદનશીલતા અને કરવાની થતી કામગીરી અંગે વિસ્તૃત સૂચના આપી છે. અને અત્યારે આપણે આ બંદોબસ્તના ભાગરૂપે તૈનાત થનાર અધિકારીઓ, કર્મચારીઓ અને Special Action Force, Rapid Action Force, CRPF, BSF વગેરેના કંપનીઓના અને એમના અધિકારીઓ, કર્મચારીઓ સાથે આપણા ઓલ્ડ સિટી વિસ્તારમાં ડોમિનેશન એક્સરસાઇઝ કરીને આપણા વિઝિબિલિટી, પ્રેઝન્સ અને કમ્યુનિટીને એક અશ્યોરન્સ આપવાની આપણે એક્સરસાઇઝ કરી રહ્યા છીએ. તમે આ જોઈ શકશો કે ફૂલ્લી એક્વિપ્ડ અને ફૂલ્લી પ્રિપેર્ડ પોલીસ ટીમ અને અધિકારીઓ આજે માંડવીથી ગેંડા સર્કલ, પાણી ગેટ અને ચાંપાનેર અને લહેરીપુરા ગેટ સુધી આપણા ફૂટ પેટ્રોલિંગ કરીને આ એક્સરસાઇઝ કરવાના છે. તો શહેરજનોને આપણા મારફતે કહેવા માંગીએ છીએ કે શહેર પોલીસ સતર્ક અને વિજિલન્ટ છે. દરેક જગ્યાએ આપના હાજરી રહેશે અને આપના પ્રયાસ રહેશે. આપના સાથ અને સહકારથી આ મહત્વપૂર્ણ જવાબદારી આપણે અદા કરીશું. આવતીકાલના જે શ્રીજી ગણેશ વિસર્જનની જે કામ મહત્વનું આયોજન છે, આયોજકો, ભક્તજનો, શ્રદ્ધાળુઓ, એમના વોલન્ટિયર્સ અને પોલીસ સંકલિત પ્રયાસથી શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન કરાશે. અત્યારે તમે જોઈ શકશો આ એક્સરસાઇઝને આપણે જોડાય.
Okay, thank you sir.